કૌશિક ભુવાજી કહારી જેવા ગોમે તમને કોઈ ઓળખતું નતું, તે પેલાની મેલડી કે ખૂને ખૂને ડોકો કાઢ્યો હોય. અરે કે દીપક ભુવાજી ચારસે ચડોતર મેં આગવા ડણકા મારતો. અરે કે મારી રમણ મંગળ ની મેલડી તું મારા બાપ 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 કે પાંચ મિનિટ પાંચ મિનિટ ની વાતો છે મેલડી હોભળજે વા. અરે કે ચારસો ચરોતર મેલડી ગ્રુપ ને કોઈ દાડો હું ના મિલ્યા નહીં. અરે કે મેલું નહીં નહીં. અરે કે જય વિહર સાઉન્ડ વાળા હોભળો ન કે એક દાડો તમારી વેરા વેચાતી હતી, મોકલ રીધમ વાળા તમારો સમય લૂંટાતો તો તે ઘડીએ કે બાપની માતા મલકાતી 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 ઝોપે આઈ. પણ મુકેશ મુકેશ ભુવાજી દીપક ભુવાજી હોભળો ન કે રોમ લખન ને ભરતની જોડી હોય એટલે કોઈ નાહી જોયું ના જાય. પણ કે મારી રમણ મંગળ ની મેલડી તું અમને જીવાડ્યા છે, જગતમાં અમને મારનારો કોઈ પેદા થયો ના હોય. આવજે આવજે મારો નવમી નાભીનો વાર તો ચાર ઘડી વાર આવજે ઓ. રણ મલી વાકડી પૂછ્યા રણ મલી લ્યા. એલ ફેલ એલ ફેલ ના ઘેર મારી મેલડી કોઈ દાડો બેહતી નહીં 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 લ્યા. કે તું પોસરી હોય તો તું પોસરી હોય તો કોઈ દાડો જોડો બે બે હવાના વારા ના આવે. તું પોસરી હોય તો કોઈની ડાળીઓમાં હાથ ગાલવાના વારા ના આવે. અક્ષયભાઈ રમણ મંગળ ની મેલડી કે તું બેઠી હોય તો લગીન દવા ગોરી નો ચારસો ચરોતર ગ્રુપ ને વારો ના આવે બા.
બાકી બાકી પડેલું કોઈ દાડો તે લીધું નહીં, પડેલું કોઈ દાડો અમને ખાવા દીધું ના હોય. મેલડી મેલડી મરું તો લગીન મેલડી, જીવું તો લગીન મેલડી, દાડો ઉગે તારથી મેલડી હાથ મેને બીજો ફેર દાડો ઉગે તો લગીન મેલડી મેલડી કરતા હોય. અરે મોગલ રીધમવાળા હોભળો ને તમારી મધરી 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 રીધમ વાગતી હોય.
ખમા.